નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ભેસ્તાનના જીયાવ બુડિયા રોડ પાસેથી પોલીસે કારમાં ચોરખાના બનાવી સંતાડી રાખેલ એકોતેર હજાર સાતસો વીસના વિદેશી દારૂ સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ભેસ્તાનના જીયાવ બુડિયા રોડ પર સાયરાજ રેસિડેન્સીના એફ વિંગ પાર્કિંગમાં એક બ્રાઉન કલરની કારમાં વિદેશી દારૂ હોવાની પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. ત્યારે પોલીસે એકોતેર હજાર સાતસો વીસની કિંમતનો પાંચસો બોતેર વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. પોલીસે વિદેશી દારૂ અને પાંચ લાખની કિંમતની કાર સહિત કુલ પાંચ લાખ એકોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે વજન ચાલકને પોલીસે કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.